કર્ણાટકમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બેલગાવી, ઉત્તર કન્નડ, દાવણગેરે અને બેલ્લારીમાં જનસભાને કરશે સંબોધિત. એનડીએ ઉમેદવારોને ભારે બહુમતીથી જીતાડવા કરશે અપીલ. ચૂંટણી પ્રચારમાં ભાજપે લગાવ્યું એડી ચોટીનું જોર. અમિત શાહ ઉત્તર પ્રદેશ, જેપી નડ્ડા પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં સંભાળશે ચૂંટણી કમાન, તો રાજનાથસિંહ ગુજરાતમાં સંબોધશે જનસભા. લોકસભાની ચૂંટણીને લઈને વિપક્ષોનો પણ ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. રાહુલ ગાંધી આજે ઓડિશાના કટક, કેન્દ્રપાડા, જાજપુર અને જગતસિંહપુરમાં કરશે જનસભા. અખિલેશ યાદવ મુરાદાબાદ અને બરેલીને સાધશે નિશાન, તો માયાવતી મુરેનામાં કરશે પ્રચાર. રશિયાએ મધ્ય અને પશ્ચિમ યુક્રેનના થર્મલ પાવર પ્લાન્ટ પર છોડી મિસાઇલ. હુમલામાં ચાર થર્મલ પાવર પ્લાન્ટને પહોંચ્યું નુકસાન. ઝેલેન્સ્કીએ કહ્યું, ગેસ પુરવઠો પૂરો પાડનાર પ્લાન્ટને બનાવાયો નિશાન. ચારધામ યાત્રાને લઈ રેકોર્ડ તોડ નોંધણી. દસ મેના કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી તો બાર મેના બદ્રીનાથના ખુલશે કપાટ. પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કરાવ્યું ઓનલાઈન રજિસ્ટ્રેશન. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ચૂંટણી પ્રચાર અર્થે આજે ગુજરાતમાં ઉત્તર ભારતીય સમાજ સાથે કરશે સામાજિક સંવાદ. આણંદ અને ભાવનગરમાં જનસભાને કરશે સંબોધિત. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ મોડાસા ખાતે બૂથ પ્રમુખ સંમેલનમાં આપશે હાજરી. ગાંધીનગરમાં સહકારી સંમેલન અને સુરતમાં યુપી કાર્યકર્તા સંમેલનમાં પણ રહેશે ઉપસ્થિત. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુરમાં થઈ શકે છે કમોસમી વરસાદ. ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. અમદાવાદમાં નોંધાયું ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન. અને રાજસ્થાન રોયલ્સની લખનૌ સુપર જાયન્ટ્સ સામે સાત વિકેટે વિજય. આજે આરસીબીની ગુજરાત જાયન્ટ ટાઇટન્સ અને સીએસકેની સનરાઇઝર્સ હૈદરાબાદ સામે ટક્કર.